ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં લોકસભા બેઠકના કચ્છના ઉમેદવાર ભાજપના વિનોદ ચાવડાનો જથ્થાબંધ બજારમાં વ્યાપક લોકસંપર્ક, વેપારીઓ સ્વયંભૂ વિનોદ ચાવડાનું બહુમાન કર્યું. ચૂંટણી પ્રચારના સમાપનની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી સાંસદ વિનોદ ચાવડાનો આજે ભુજ જથ્થાબંધ બજારમાં વેપારીઓ સાથેનો સીધો લોક સંપર્ક હતો. સવારે અગિયાર ને ત્રીસ કલાકે વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કર, હિતેશભાઈ ઠક્કર અને વેપારી આગેવાનો તથા ખાસ કરીને મહિલાઓમાં પૂજા ગુરાણી, દીપાબેન દીપાલીબેન શુક્લ, રસીલા પંડ્યા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ લોકસંપર્ક શરૂ કરવામાં આવ્યો હતો અને વેપારીઓ સાથેનો સીધો લોકસંપર્ક ખૂબ જ મહત્વાકાંક્ષી રહ્યો અને વેપારીઓ સ્વયંભૂ નીચે ઉતરી વિનોદ ચાવડા અને કેશુભાઈ પટેલનું બહુમાન કર્યું હતું. આ તકે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે ખાસ કરીને વેપારીઓ હંમેશા ભાજપની સાથે રહ્યા છે અને આ વખતે પણ મોદી સાહેબને ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે ખાસ કરીને જંગી બહુમતીથી લીડ અપાવશે અને ખૂબ વ્યાપક મતદાન કરશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. મહિલા આગેવાનો, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે મંદાબેન પટણી પણ હાજર રહ્યા હતા.
આજે જથ્થાબંધ બજારની અંદર ભુજની અંદર અનેક વેપારીઓને વન ટુ વન મળવાનું થયું. લોકસભાની ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. ભુજની અંદર આજે સવારથી અનેક સમાજના આગેવાનો સાથે બેઠકોનો દોર છે. આજે સાંજે ભવ્ય રોડ શો પણ ભુજની જનતા માટે થઈ રહ્યો છે અને વર્ષોની પરંપરા રહી છે. અનેક વેપારીઓનું જે સમર્થન છે આજે મને અહીંયા જોવા મળ્યું છે. અમારા ધારાસભ્યશ્રી, આપણા ભુજ વિસ્તારના આદરણીય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિ છે. જથ્થાબંધ બજારના પ્રમુખ શ્રી મેહુલભાઈ, અજીતભાઈ, જિજ્ઞેશભાઈ, બધા જ આગેવાનોની, વેપારી મંડળના સૌ આગેવાનોની ઉપસ્થિતિની અંદર આજે ભવ્ય કાર્યક્રમ થયો છે અને બધા જ વેપારીઓને આજે મળવાનું થયું છે. સંપૂર્ણ વિશ્વાસ છે કે સાત તારીખે જ્યારે મતદાન થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં થશે.